Junagadh Lok Sabha બેઠક પર Congress દ્વારા ખેડૂત અગ્રણી અને શૈક્ષણિક વ્યવસાય સાથે જોડાયેલા હીરા જોટવાને લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા સામે Congress દ્વારા આહિર સમાજનું મોટું નામ એવા હીરા જોટવાને મેદાને ઉતારવામાં આવ્યા છે. આ અગાઉ પણ બે ચૂંટણીમાં Congress દ્વારા રાજેશ ચુડાસમાના સમાજના જ કોળી અગ્રણી પૂજા વંશને ટિકિટ આપવામાં આવી હતી. ત્યારે કોળી સમાજના મતોનું ધ્રુવીકરણ ન થતાં કોંગ્રેસે આહિર નેતાને મેદાને ઉતારી ગ્રામ્ય મતોનું સમીકરણ પોતાના તરફ ફેરવવાનો નિર્ણય કર્યો છે. Hira Jotwa ત્રણ પેઢીથી Congress સાથે જોડાયેલા છે. પોતે ખેડૂત નેતા છે, સાથે સાથે શૈક્ષણિક જગતમાં પણ અનેક સંસ્થાઓનું સર્જન કરી ચૂક્યા છે. ત્યારે તેઓના કાર્યો થકી પ્રજા તેમને સાંસદ બનાવશે તેવો હીરા જોટવાએ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મારે પાર્ટીના મોવડીનો આભાર માનું છું. એમનાથી વિશેષ Junagadh પાર્લામેન્ટમાં આવતા લોકો અને આખા સૌરાષ્ટ્રમાંથી છેલ્લા 4 દિવસથી એટલા બધા ફોનો આવ્યા આશીર્વાદના, અને એ બધા ખૂબ ખુશી હતા અને એક જ વાત હતી કે હીરાભાઈ તમે લડો, આ ચૂંટણી છે એ અમે તમારા માટે લડવાના છે. અને એટલે જ 101 આગેવાનો એક જ નામ લઈને અમદાવાદ ગયા હતા. સર્વસંમતિથી એક જ નામ ઉપર આવ્યા અને એક નામ સર્વસંમતિથી થયું ત્યારે ચોક્કસપણે આ સીટ પ્રજા જ્યારે લડતી હોય ત્યારે મારી જીત નિશ્ચિત છે.